સમજજો, ઘણા વૈષ્ણવ અમારી પાસે વિનંતી કરવા આવે કે જે જે પહેલાં બહુ સેવામાં એવું થતું, પ્રેમ જાગતો, આજકાલ હવે દિવસે દિવસે હમણાં જે જે એવું થવા લાગ્યું છે કે આમ હા કરી લઈએ સેવા, ઈચ્છા ઓછી થાય ને એવું થાય. આ એ ભક્તિના અભાવનું લક્ષણ છે. આવું જ્યારે થાય ત્યારે ઠાકુરજીને 7 વાર દંડવત કરીને વિનંતી કરવાની, મહારાજ આમ ચાલે? આપ જ મહાપ્રભુજીને આજ્ઞા કરો કે જીવને શરણે લ્યો, મહાપ્રભુજી અમને શરણે લઈએ, આપ જ કૃપા કરીને સ્વરૂપ રૂપે ઘરે બિરાજો, અને જો અમારા મનમાં આપના માટે પ્રેમ ન જાગે તો પછી બ્રહ્મ સંબંધ આપ્યું શું કામ પ્રભુ? આપ લ્યો શરણે, આપ અમને પ્રેમ જગાડો. આ વિનંતી શરણાગતિ દ્વારા, એટલે કે દંડવત અને વાણીથી આ વિનંતી કરવી, આને આશ્રય કરવો કહેવાય, આને શરણાગતિ કહેવાય. ભક્તૈશ્ચાતિક્રમે કૃતે. હવે મુદ્દો આવ્યો કે પહેલાં આપણે કોકનું અપમાન કરીએ, હવે ઘણીવાર કોક આપણું અપમાન કરે. હવે જોજો, ઘણીવાર આવી સંસ્થાઓ હોય ને ત્યાં એવું ઘણીવાર બનતું હોય કે અનેક પ્રકારના અલગ અલગ લોકો હોય ને કોક ખીજાઈને કાઢી દઈએ તો અતિક્રમ કરે એટલે આપણને ખોટું લાગે જાય, હવે આપણે ઠાકુરજીના દર્શનમાં નથી જવું, અમને ત્યાંથી કાઢી મૂક્યા. પહેલાં અમારે નવા નવા છોકરાઓને ખાસ ભીતરમાં એવું થતું, ભીતરમાં હવે ઠાકુરજીને ભોગ ધરવાનું હોય એટલે ત્યાં દ્રષ્ટિ ન પડવી જોઈએ, કોઈ દ્રષ્ટિ કરે એટલે મરજાદી ખીજાતા, ભાગો અહીંથી, ઉપડો અહીંથી, ભાગો. ખાસ ગામડાનું તમારે કહેવાય કે અમને છેટા રાખે છે. તો આવું બને ઘણીવાર વ્યવસ્થામાં કોઈ લાગેલો હોય, પરિશ્રમ વધારે કરેલો હોય તો ઘણીવાર એવો વ્યવહાર ભૂલચૂક દ્વારા થઈ જાય. મરજાદી વૈષ્ણવને પૂછો, બિચારા 42 ડિગ્રી ગરમીમાં ભીતરમાં હોય ત્યારે શું હાલત હોય. આપણે તો બારે બેઠીને આહા આનંદથી મોહનથાળ ને ભાત ને બધું ચકાચક લેતા હોઈએ. એમને પૂછો કે કડાઈ ઉપર બેઠા હોય ત્યારે કેવું હોય, તો ક્યારેક એમનાથી કોઈ અતિક્રમ થઈ જાય તો વૈષ્ણવે એમ નહીં માનવાનું કે હવે મારે આ કરવું જ નથી, અકર્મણ્યત્વ નહીં કરવાનું. ત્યારે પણ ઠાકુરજીને દંડવત કરીને વિનંતી કરવાની કે પ્રભુ સર્વને સદબુદ્ધિ આપો કે હું કોઈના સાથે આવું ન કરું ને કોઈ મારા સાથે આવું ન કરે. આપણે જ્યારે સાવ આધાર વિનાના, જોજો બિચારા ઘણા વૈષ્ણવને એવું બને કે એવો પ્રેમથી સેવા કરતો હોય ને અચાનક શું કે ભાઈ ગાયે ટક્કર મારી અને 6 મહિનાનો ખાટલો, તો એટલો દુઃખી થતો હોય બેઠો બેઠો ખાટલામાં, કરે આ શું થઈ ગયું, હું સેવા કરતો તો આટલું કરતો હતો, બધું છૂટી ગયું. આ અશક્ય અવસ્થા ને સુશક્ય અવસ્થા, બધું પ્રભુ વ્યવસ્થિત આપણા માટે બધું સારું રાખે ને. હવે જોજો, એક નિયમ છે, તકલીફ આવશે તો તમે તરત હે પ્રભુ કાંઈક કરો નાથ મારા પ્રભુ. અને જો સારો મકાન બની ગયો ને ગાડી આવી ગઈ તો પ્રભુ ભૂલાઈ જાય પાછી. તો આચાર્ય ચરણ આજ્ઞા કરે છે કે સુખ પણ દેનારા ઠાકુરજી છે, ત્યારે પણ શરણાગતિ રાખી. એટલે આપણામાં નિયમ છે કે નાનું નાનું કંઈ પણ કાર્ય કરો એટલે તમારે મર્યાદી વૈષ્ણવ ખાસ કહે કે ચાલો બાવા પાસે આજ્ઞા લેવા. ઓલો આજકાલ તો ઓલો હોન્ડા લેવો હોય ને તો આજ્ઞા લેવા લઈ જાય છે જામનગર. તો સારું છે, એમાં કંઈ ખોટું નથી. ભાઈ શું કામ કે સુશક્ય, યાને કે હમણાં અમારે પ્રભુ કૃપાથી સુંદર સારું છે ને એક વિશેષ વસ્તુ અમે લઈ રહ્યા છીએ, તો ઠાકુરજીને દંડવત અને ગુરુદેવની આજ્ઞા થઈ જાય તો એ એક પ્રકારની આશ્રય અને શરણાગતિ થઈ જાય. અને શરણાગતિ થઈ જાય તો આપણા સર્વલૌકિક કાર્યો જે સુશક્ય છે એમાં આનંદ આનંદ રહીએ. વૈષ્ણવજનો, તમે સેવા કરતા હો ત્યારે ઘણીવાર ઠાકુરજીને નખ લાગી જાય, ઘણીવાર થૂક ઉડી જાય, આવું ઘણીવાર થાય. એમાં કોકવાર જ્ઞાન હોય, કોકવાર આપણને અજ્ઞાનમાં થઈ જાય. કોકવાર જ્ઞાન હોય ત્યારે ઘણીવાર વૈષ્ણવો ચલાવી લે કે હવે હમણાં કાંઈ નથી બોલવું, બધી સામગ્રી છોવાઈ જશે, હવે કોણ બોલે? તો આ પાપ છે, આ અપરાધ છે. આવું પણ જ્યારે ભૂલથી થઈ જાય ને આપણને જ્ઞાન થાય કે મારાથી આ ગલતી થઈ છે, શ્રી ઠાકુરજીને છેલ્લે દંડોત કરીને ક્ષમા માંગો, પ્રભુ હું જગતને કહી શકું એમ નથી, પણ આપ મને માફ કરો, મારાથી આ પાપ થયું છે. આ હું એટલે ઝીણી ઝીણી વસ્તુ બતાડું છું કે આવું આપણા વ્યવહારમાં અનેક વૈષ્ણવોને અનેક વાર થતું હોય પછી જતું કરે કે જવા દો, કંઈ વાંધો નહીં, હમણાં હવે થયું હોય થયું, એમ નહીં. તમારી પાસે એ અધિકાર નથી. જેમ કોઈએ કોઈ મોટો ગુનો કર્યો હોય અને રાષ્ટ્રપતિ પાસે જાય એની દરખાસ્ત, તો રાષ્ટ્રપતિ પાસે એ અધિકાર છે કે જાઓ હવે તને માફ કર્યો, તારા 10 ગુણા છે તોય માફ. સામાન્ય માનવી પાસે ભાઈ તું આને માફ કરી દે, ભાઈ સામાન્ય માનવીઓ પાસે આ અધિકાર નથી. એ જ પ્રમાણે પ્રભુને લગતી સેવામાં જ્યારે કોઈ અપરાધ આદિ આપણાથી પડે ને એનું જ્ઞાન જ્યારે આપણને હોય તો આપણે ને આપણે પાછા આપણને માફ કરી દઈએ, આ વસ્તુ થઈ શકે નહીં. માફ કરવાનો અધિકાર શ્રી આચાર્ય ચરણ અને આપણા શ્રી ઠાકુરજીને છે.
તો જ્યારે આવું બને ત્યારે તરત કાયિક શરણાગતિ કે આપ પ્રભુ મને મારા અપરાધ થયા છે, આપ ક્ષમા કરો. આવો અપરાધ થઈ જાય તોય શરણાગતિ ઠાકોરજીની કરો. દુઃખ મટાડવા માટે તોય શરણાગતિ ઠાકોરજીની કરો. ભય લાગે, ભય ઘણા બધા પ્રકારના હોય, મૃત્યુનો ભય હોય, સજાનો ભય હોય. ઘણીવાર આપણે ઇલેક્ટ્રિક એક લિમિટથી વધારે વાપરી લીધું ને પછી ખબર પડે ત્યારે ભય લાગે કે હવે ભરવું પડશે. આ હું મનથી નથી કર્યો, આમાં રાજાનો ભય કે રાજાને કર ન ભરો અને પછી આવીને જ્યારે એ જબરદસ્તી તમારી પાસેથી કર લઈ જાય તો એની આપણને બીક લાગે. ભયે કામાદિ અપૂરણે, અને આપણી ઈચ્છાઓ પૂરી ન થાય. હવે જો ઈચ્છાઓમાં ઘણી બધી વસ્તુ છે. સૌથી પહેલાં ચાલુ કરો તો આપણી ઈચ્છામાં એવી ઈચ્છા હોય કે આપણે સુખ શાંતિથી સરસ મકાનમાં રહેતા હોઈએ ને કોઈ દુઃખ, કોઈ દેહમાં એકે રોગ ન હોય, જો ડાયાબિટીસ ન થવો જોઈએ, આપણે બીપી ન થવો જોઈએ. હવે બોલ, બધા આ જ ઈચ્છા. હમણાં બધાને પૂછો, બોલ તને બીપી જોઈએ છે કે ના ભાઈ, ડાયાબિટીસ જોઈએ છે કે બિલકુલ નહીં. તો ઘણાને જ્યારે દેહને રોગ આવીને લાગી જાય તો ન તો બિચારો ખાઈ શકે શાંતિથી, ન જીવી શકે, તો એની ઈચ્છાઓ પૂરી ન થાય. તો જોજો, અડધી ઈચ્છાઓ લઈને દુઃખી થતો રહે માણસ. એક આ પ્રકાર આ પોતાનો આવી ગયો. હવે બચ્ચાઓને લગતો તો દીકરો ભણે નહીં, આવી સમસ્યાઓ અમારી પાસે લઈને આવે છે એટલે કહીએ છીએ કે જે આ ભણતો નથી, કોઈ કાળે ભણતો નથી, અમે ખર્ચા કરી કરીને હેરાન થઈ ગયા. આ પહેલો દુઃખ. ભણી ગયો તો આવશે પાછા દંડવત કરવા, નોકરી નથી લાગતી, આ બીજો દુઃખ. પછી આશીર્વાદ દે, જ્યાં નોકરી લાગે, નોકરી લાગી જાય તો કે હવે લગ્ન નથી થતા, ત્રીજો દુઃખ. ને લગ્ન થઈ જાય તો ચોથો દુઃખ લઈને આવે કે હવે વહુ કયામાં નથી કરવું શું. યાને આપણી ઈચ્છાઓનો વ્યાપ એટલો મોટો છે કે પૂરો જ નથી થતો, થાય શું? યાને આ સંસારમાં આવેલો જીવાત્મા, એને તમે એક બાજુ બેઠો રાખીને પૂછો કે બોલ તારી ટોટલ ઈચ્છા, બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ? દરેક વ્યક્તિ એક જ વાત કહેશે કે હું આટલા વર્ષ જીવ્યો પણ હજી પણ મનમાં આટલું આટલું તો રહેલું છે કે આ આપણે ન કરી શકીએ. હોય જ, બોલો, બધાને આ સ્થિતિ હોય જીવાત્માની, એટલે તો એ જીવ કહેવાય. તો કામ આદિ અપૂરણે કામાનામ અભિલાષાણામ યે અર્થા પદાર્થા એહિકા ભગવત સંબંધીયશ્ચ. ઘણીવાર જોજો, આપણા ઘરમાં આપણા ઘરના લોકો અનુકૂળ ન હોય ને કોઈ વૈષ્ણવ આવે ને તો એને હળધૂત કરીને કાઢે.
ત્યારે જોજો ઓલાને કાઢવાવાળાને દુઃખ ન થાય, પણ વૈષ્ણવ બહુ દુઃખ થાય કે મારા ઘરેથી વૈષ્ણવનું આવી રીતે અવમાનના થઈ. પછી મંદિરમાં જ્યારે દર્શન વ્યવસ્થા, મનોરથ આદિમાં, ગામડામાં મનોરથ થાય તો ઘણીવાર ઊંચા સાદે કોકને કહેવાય જાય, કાંઈ બોલાઈ જાય, આને કહેવાય ભક્તદ્રોહે. આ એક ગલત જ વસ્તુ છે. કોશિશ એવી જ કરવી કે નરમમાં જો બધું પતી જતું હોય તો ગરમ ન થાવું, કોશિશ એમ કરવી. બાકી તો જીવ છો, થઈ જાય, સ્વભાવ છે, ના આવે અનુકૂળ એટલે તરત આપણે એકવાર ડિસ્ટર્બ થઈ જઈએ ને તરત વ્યવહાર થઈ જાય, આપણાથી દુર્વ્યવહાર થઈ જાય, પછી અફસોસ થાય કે આ ખોટું થયું. પણ વૈષ્ણવજનો કોશિશ એવી કરો કે જ્યારે એવી પરિસ્થિતિ ઊભી થાય તો મૌન લઈ લેવું. આ જો સૌથી સીધો ઉપાય છે. ત્યારે એકવાર 5 મિનિટ માટે એક શબ્દ બોલવાનું જ નહીં, માથા પછી જ નહીં. બોલીએ તો કાંઈ માથાકૂટ, ન બોલીએ તો કાંઈ ઝંઝટ જ નહીં. તો ભક્તદ્રોહ પણ એવી વસ્તુ છે. પ્રમાદ તો જીવ સ્વભાવ વશાત ભક્તસ્ય દ્રોહો જાતશ્ચેત સોપરાધ કેનાપી દૂરી કર્તુમ ન શક્યતે. શ્રી ગોપીશચરણ આજ્ઞા કરે છે, આળસના કારણે અથવા તો જીવ સ્વભાવના વશ થઈને ભક્તનું જ્યારે કોઈ વૈષ્ણવનું દ્રોહ થઈ જાય, એની સામે આપણાથી બોલાઈ જાય, જાતશ્ચેત સોપરાધ, આવો અપરાધ જ્યારે આપણાથી થઈ જાય, આ અપરાધ કેનાપી દૂરી કર્તુમ ન શક્યતે. સમજો, વૈષ્ણવનો અપરાધ જ્યારે આવો થાય તો એ કોઈ બીજો દૂર કરી શકે એમ નથી. જો મર્યાદામાં પણ આ દૂર કરવું મુશ્કેલ છે તો પુષ્ટિ માર્ગમાં શું કહેવું? પણ તમને બતાડીએ ક્યારેક એવું થઈ જાય તમારાથી તો શ્રીમદ ભાગવત એનો ઉપાય બતાડે છે. જ્યારે દુર્વાસાજી અંબરીશના ઘરે ભોજન માટે પધાર્યા નવમા સ્કંધના ચોથા અધ્યાયમાં, ત્યારે સ્નાન કરવા પધાર્યા અને અંબરીશજીને એવી સમસ્યા આવી કે જો 12 વાગ્યા પહેલાં પારણા ન કરે તો પાછો બીજા દિવસે બપોરે 12 વાગ્યા સુધી વ્રત રાખવું પડે. એટલે એમને જલ પી અને પારણા કરી લીધા. આ ખ્યાલ દુર્વાસાજીને આવ્યો તો અંબરીશજીએ કંઈ અતિક્રમ કે ખોટું નહોતું કર્યું, પણ દુર્વાસાજીને એટલો ક્રોધ આવ્યો કે પોતાની એક જટા કાઢી ને જમીન ઉપર નાખી, એમાંથી કૃત્યા પેદા કરી અને કહ્યું કે આને ખાઈ જા અને બાળી દે. હવે આ સ્થિતિ જ્યારે ભગવાને જોઈ તો તરત પોતાના ભક્તની રક્ષા અર્થે સુદર્શન ચક્રને કૃત્યા સામે અને દુર્વાસાજી ઉપર મોકલ્યો. આગળ આગળ દુર્વાસાજી ચાલે અને પાછળ પાછળ ચક્ર. બધા પાસે ગયા, છેલ્લે ભગવાન પાસે આવ્યા. ભગવાન એમનાથી વાતચીત કરી કે અહમ ભક્ત પરાધીન, યસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભિર્ગ્રસ્ત હૃદયો ભક્તૈ ભક્ત જનપ્રિય. હે દુર્વાસાજી, તમે એ વાત કરો છો, હું પોતે પાછો ભક્તને પરાધીન છું. તમે મને કહો છો કે આપ મને બચાવો, પણ હું પોતે ભક્તને પરાધીન છું. બધી વાત કરીને છેલ્લે દુર્વાસાજીને કહ્યું, દુર્વાસાજી તમને ઉપાય બતાડું છું, તમારે જો આ સુદર્શન ચક્રથી બચવું છે તો હું એ હમણાં આને રોકી શકું એમ નથી, કેમ કે હું પોતે ભક્તને પરાધીન છું, અધીન છું. તમે મારા ભક્તનો અપરાધ કર્યો છે. ઉપાયમ કથયિષ્યામિ, હું તમને ઉપાય બતાડું છું. તવ વિપ્ર શૃણુષ્વ મે, હે બ્રાહ્મણ મને સાંભળો. અયમ આત્માભિચારસ્તે, આ તારો જ કરેલો અપરાધ છે અને તે જ ભગવદીય વૈષ્ણવને ઠેસ પહોંચાડી છે, તકલીફ આપી છે. યતસ્તમ યાતુ વૈ ભવાન, તમે જઈને અંબરીશજીના જ પગ પકડો, એ જ તમારી આ અપરાધને દૂર કરશે અને તમને નિવૃત્ત કરશે. તો પ્રિયજનો, ક્યારે પણ કોઈ વૈષ્ણવ સાથે આપણે જ્યારે દુર્વ્યવહાર થઈ જાય તો પાછા એને જ જય શ્રી કૃષ્ણ કરી એના હાથ પકડીને કહેવાનું કે ભાઈ મને માફ કરી દેજો, મારાથી ત્યારે આવી રીતે બોલાય. આ એનો ઈલાજ છે. ને એ અગર માફ કરી દે તો એ અપરાધ દૂર પણ થઈ શકે છે, બાકી એને દૂર કોઈ નથી કરી શકતું. ભક્તદ્રોહે ભક્તિ અભાવે. હવે ધ્યાન દેજો, દુઃખહાનિમાં, પાપમાં, ભયમાં, કામ આદિ પૂર્ણ ન થાય એમાં, ભક્તના દ્રોહમાં, ભક્તિ અભાવે. હવે ભક્તિ અભાવ એટલે શું? 30-30 વર્ષ સેવા કરે પણ ઠાકુરજીમાં પ્રેમ જાગે નહીં, આને કહેવાય ભક્તિનો અભાવ. સ્નેહ છે એ જ ભક્તિ છે. ઘણા અમને છોકરાઓ આવીને પ્રશ્ન પૂછે કે જે આ વૈષ્ણવ આટલા ભગવદી ને આટલા વર્ષથી સેવા કરે, આમાં કંઈ ફેરફાર આવ્યો નહીં, જે આનું કારણ શું? તો જેના અંદર ઠાકુરજી માટેનો પ્રેમ જાગી ગયો છે, લાગી ગયો છે અને લીન થઈ ગયો છે, તેના જીવનમાં તો તમને ફેરફાર દેખાય. પણ જેને લીન પણ નથી થયું, લાગ્યો પણ નથી અને જાગ્યો પણ નથી, એ કદાચ 50 વર્ષ સુધી સેવા કરે તો એક સરખો ને એક સરખો રહીએ. બોલો, કેમ કે પ્રેમ જાગવાની એક નિશાની છે. જેમ ઠાકુરજીમાં પ્રેમ એવું જ પાછું વૈષ્ણવમાં પ્રેમ, જેવો વૈષ્ણવમાં પ્રેમ તો એવો જ ગુરુદેવમાં પ્રેમ, અને સર્વમાં જેવો પ્રેમ એવો જ પ્રાણી માત્ર પર દયાવાળો પ્રેમ. બોલો, શ્રીમદ ભગવદ્ ગીતા બતાવે છે સર્વભૂત હિતે રતાહ. ભક્તના નો એક આ લક્ષણ હોય છે કે ભક્ત જ્યારે અતિ ઉચ્ચ દશામાં પહોંચી જાય ત્યારે એ સર્વ પ્રાણી માત્રમાં ભગવાનને જોવા લાગે છે જ, બધામાં બિરાજમાન છે. પણ માયાનો પડદો એવો છે કે પ્રાથમિક દશામાં પ્રભુ છે એવું દેખાતું નથી, પણ જ્યારે શ્રી ઠાકુરજી અંદર બિરાજી જાય, હરિ પ્રવેશ કરી જાય, તો વૈષ્ણવ અવૈષ્ણવ બધામાં ઠાકુરજી દેખાવા લાગે, એટલે બધા ઉપર દયા રાખે. બોલો, આવો સ્વભાવ વૈષ્ણવનો બની જાય છે. આવો સ્વભાવ જ હોવો જોઈએ. પ્રાથમિક દશામાં જેટલા શ્રી આચાર્ય ચરણ નિબંધમાં આજ્ઞા કરે છે, જનસેવા છે એને આચાર્ય ચરણે એટલી બધી મોટી નથી માની. કેમ નથી માની? કારણ કે પ્રાથમિક દશામાં જેટલા સમાજ સેવા કરવાવાળા છે એ સમાજ સેવા પહેલાં ભાવથી કરે કે ચલો સમાજનું આપણે સારું કરીએ, પછી થોડીક વાહવાહી થાય ને એટલે પછી જોજો એનો ટાર્ગેટ સમાજની સેવા ઓછો થઈ જાય અને મારો ફોટો છાપામાં આવ્યો કે નથી આવ્યો, મારો નામ બોર્ડમાં લખાયો કે નથી લખાયો, મારું નામ ચાર જણા લઈ રહ્યા છે કે નથી લઈ રહ્યા. બોલો, આ હકીકત છે કે નહીં? એવું થવા લાગે. આ કોને થાય ખબર છે? જેણે ભગવદ્ ભક્તિ નથી કરી, કચ્ચી દશામાં છે, એને જ્યારે સમાજ સેવામાં લાગે તો લોક પ્રતિષ્ઠાની ઈચ્છાઓ એના અંદર જાગવા લાગે અને સમાજ સેવા એક બાજુ થઈ જાય અને લોકની પ્રતિષ્ઠા એ એનો મુખ્ય ટાર્ગેટ બની જાય. આ સ્થિતિ આપણે સમાજમાં જોવામાં આવે છે. એટલે આચાર્ય ચરણ આજ્ઞા કરી, સાચી સમાજ સેવા એ છે, પ્રભુની સેવા કરો, પોતાનામાં પ્રભુને જુઓ, વૈષ્ણવમાં પ્રભુની દૃષ્ટિ રાખો અને એ દૃષ્ટિ વ્યાપક થતી થતી ત્યાં સુધી પહોંચી જાય કે પ્રાણી માત્ર, પશુ, પક્ષી, મનુષ્ય બધામાં જ્યારે શ્રી ઠાકુરજીને જોવા લાગો અને તમને જ્યારે કોઈ મનુષ્યનો દુઃખ, કોઈ પશુનો દુઃખ, કોઈ પક્ષીનો દુઃખ દુખવા લાગે ને તમે એના માટે જે સમાજ સેવા કરો છો એ સમાજ સેવા સાચામાં સાચી સમાજ સેવા હોય છે. આ પ્રાથમિક દશામાં કરેલી સમાજ સેવા તો માત્ર પ્રતિષ્ઠા માટે હોય છે. એ સમાજ સેવાનો વિચાર કેટલો ઊંચો હોય કે અરે આમાં ઠાકુરજી બિરાજે છે, અરે આ દુઃખી થશે તો એના અંતર્યામી પ્રભુને પણ દુઃખ થશે, હું મારા પ્રભુને કેમ દુઃખ થવા દઉં, એટલે જીવનું સારું કરે. ગીતાજીમાં જે કહ્યું છે સર્વભૂત હિતે રતાહ, પ્રાણી માત્રના હિતમાં રત થાય, એ કેવા ભક્તોનું વર્ણન છે કે જે પોતાનામાં બીજાનામાં પ્રાણી માત્રમાં ઠાકુરજીને જોવા લાગે ને પછી પ્રાણી માત્રનું સારું ઈચ્છે, એ ભક્તોનું વર્ણન છે. સમાજ સેવા કરવાવાળા શું કહે, આટલો એમાંથી શ્લોકનો એક ભાગ લઈ ને લખી દે સર્વભૂત હિતે રતા.
તો પુષ્ટિ માર્ગમાં સમાજ સેવા છે, પણ કઈ રીતે છે ખબર છે? પુષ્ટિ માર્ગમાં સમાજ સેવાનો મહત્વ એ રીતે છે કે આ પૂર્ણ પુરુષોત્તમ અંતર્યામી રૂપે પ્રાણી માત્રની અંદર છે, એટલે વૈષ્ણવોનું પણ હિત કરો અને વૈષ્ણવ સિવાય જેની અંદર અંતર્યામી રૂપે બિરાજે છે એ બધાનું સારું કરો. આ રીતે પુષ્ટિ માર્ગમાં સમાજ સેવા થાય. ખાલી ખાલી મંડી પડો, બસ આ ઓલા કેમ્પ કરી દો ને ફલાણો કરી દો ને છાપામાં આટલી કટકી આવી જાય એટલે આહા કેવા રાજી થઈ, જોયું આપણું નામ આવ્યું હો, વાંચ્યું આજે તમે છાપામાં. આવી સમાજ સેવા કામની નહીં, એ તમને સંસાર બાજુ લઈ જાય. આપણે સમાજ સેવા એવી કરવી છે કે આમાં ઠાકુરજી વિરાજમાન છે એટલે આનું કરો, પ્રભુ વિરાજમાન છે. તો લગાતાર જ્યારે ઘણો સમય ઠાકુરજીની સેવા કરો તો ભી સ્નેહ ન જાગે, આને કહેવાય ભક્તિનો અભાવ. તમે દેખીતી સેવા કરી રહ્યા છો, જગાવો છો, પોઢાવો છો, શૃંગાર કરો છો, પણ હૃદય નથી. તો કર્માત્મિકા ભક્તિ થાય છે, સ્નેહાત્મિકા ભક્તિ થતી, આને કહેવાય ભક્તિનો અભાવ.